અયોધ્યા ખાતે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની સાક્ષી બન્યા બાદ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ અને પૂજ્ય કીર્તિદાસજી મહારાજ અને રામજીભાઈ ઘેડા માદરે વતન અંજાર પરત આવતા તેમનું વિશેષ સન્માન સામયું કરવામાં આવ્યું. અંજારથી અમારા પ્રતિનિધિ બળદેવપુરી ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર ખાતે વિશ્વની પાવન ભૂમિ અયોધ્યા ખાતે રામ ભગવાનના નવનિર્મિત અદ્ભુત મંદિરમાં રામલીલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવી હતી. આ ભવ્ય કાર્યક્રમમાં અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ તથા રામસખી મંદિરના મહંત પરમ પૂજ્ય કીર્તિદાસજી મહારાજ અને રામજીભાઈ ઘેડાને આમંત્રણ મળ્યું હતું. તેઓ અયોધ્યા ખાતે આ ઐતિહાસિક ઘડીની સાક્ષી બન્યા હતા. અયોધ્યાથી પરત ફરતા અંજાર ગંગા નાકાથી મુખ્ય બજાર, દેવળિયા નાકાથી ટાઉન હોલ સુધી ભવ્ય વિશાળ સામયું અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ટાઉન હોલ ખાતે રસિકજનો દ્વારા ભવ્ય સન્માન સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક સમાજના આગેવાનો મુંબઈ, અંજાર, રતનાલ, સતાપર, ચોબારી, ઝરપરા, મીઠા પસવારિયા વગેરે ગામોમાંથી હજારોની સંખ્યામાં રસિકજનો ત્રિકમદાસજી મહારાજ અને કીર્તિદાસજી મહારાજના સામૈયા માટે તલપાપડ બન્યા હતા. આ પ્રસંગે મહંત ભગવાનદાસજી મહારાજ, ખીમજી દાદા, અંજાર મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ આહિર, વસંતભાઈ કોડરાણી, જીવાભાઈ શેઠ, અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, વાસણભાઈ વિસાભાઈ માતા, ત્રિકમભાઈ વાસણભાઈ આહિર, ડેની શાહ, ગોપાલભાઈ માતા, ત્રંબકપુરી ગોસ્વામી, શામજીભાઈ કેરાશિયા, બલરામ જેઠવા, પાર્થભાઈ સોરઠિયા, નિલેશગીરી ગોસ્વામી, અશ્વિનભાઈ દાડા, કાનાભાઈ જીવાભાઈ આહિર, બાબુભાઈ આહિર, મંજીભાઈ આહિર, બાબુભાઈ ગોરાણી, માધવભાઈ આહિર સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. કાર્યક્રમના સમાપન બાદ મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં વાસણભાઈ વિસાભાઈ માતાએ સહયોગ આપ્યો હતો.
રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ, ભારત માતા કી જય. આજનો દિવસ, આજની ઘડી રણિયામણી, જે તે વખતે બાવીસ તારીખના રામલલ્લાની જે ભવ્યાતિ ભવ્ય ના ભૂતોના ભવિષ્ય હતી, જેની આપણે પાંચ પાંચસો વર્ષથી જેનો ઇંતજાર હતો ને આપણા લાખો અનુયાયીઓએ, લાખો કર્મયોગીએ જે બલિદાન આપ્યું હતું, એની ફળશ્રુતિ આપણે બાવીસ તારીખે જોઈ. મેં ભગવાનની કૃપાથી, રામ ભગવાનની કૃપાથી, સમગ્ર લોકોની ભાવનાથી, રસિકોની ઈચ્છાથી અમને પણ અયોધ્યા ટ્રસ્ટ તરફથી આમંત્રણ આપવામાં આવ્યું હતું. એટલે અંજારમાં માત્ર હું નહીં, અંજારમાંથી કીર્તિદાસજી મહારાજ હોય, રામજીભાઈ ગેડાવી સમાજ અગ્રણી, આવી રીતે એક નાના શહેરમાંથી ત્રણ ત્રણ વ્યક્તિઓને આમંત્રણ આપવામાં આવ્યું. ત્યાં ગયા પછીનું જે એમાંનું વાતાવરણ હતું એને આપણે બરાબર જડ જીભથી ન કરી શકીએ, કેમ અદ્ભુત વાતાવરણ હતું આનું, કેમ કે એનો ઇંતજાર પણ લાંબો હતો, એના ફળ પણ મીઠા મળ્યા છે. અનેક પ્રકારના ઉત્સાહપૂર્વક અમે ગયા. ત્યાં ગયા પછી સંતો સાથે ખૂબ ચર્ચાઓ કરી, ખૂબ વાતો કરી અને વાતો દ્વારા ઘણું બધું જાણવા મળ્યું, કેમ કે જ્ઞાનનું આપલે થવાથી જ્ઞાનનો વધારો થતો હોય છે એ રીતે. અને આજનો જે ઉત્સવ હતો અંજારમાં, જેને કહી શકાય પ્રવેશતાની સાથે કચ્છમાં આડેસર હોય, ભચાઉ હોય, ચોબારી હોય, નાના નાના ગામડાઓ જ્યાં જ્યાં પસાર થયા ત્યાંથી ખૂબ સરસ રીતે સામયો હતું.
ને આજનો જે અંજારનો સમય હતો એ કદાચ આપણે આપણા ન્યૂઝમાં પણ લીધો હશે. અદ્ભુત રીતના લોકોની સંખ્યા બેકાબુ સંખ્યા જેને કહી શકાય ને, એ લોકોનો ભાવ, લોકોનો એક વત્સલતા, લોકોના આંખમાંથી હર્ષના આંસુ, આવું દિવ્ય સમય થયો. અહીંયા ખૂબ ચર્ચાઓ થઈ, સ્વાગત થયા, સમય હતા. માત્ર ને માત્ર ભગવાનની કૃપાથી, ભગવાનની ઈચ્છાથી આવું થઈ રહ્યું છે. ને આપણા ચેનલના માધ્યમથી સમગ્ર ભારતવાસીઓને, દેશવાસીઓને જણાવીએ, બધા ધર્મમય, ભક્તિમય, રાષ્ટ્રમય થઈ અને પોતપોતાના કાર્ય આગળ વધારે એ ભગવાન પાસે પ્રાર્થના. આજના કાર્યક્રમમાં ભગવાનદાસજી મહારાજ રત્નાલજી પધાર્યા હતા, તીર્થદાસજી મહારાજ સાથે હતા, મહેશ્વરી સમાજના ધર્મગુરુ પણ હતા અને સમગ્ર રસિક સમાજ એને કહી શકાય, ભારતીય જનતા પાર્ટી હોય, એસપી હોય, કોઈ પણ હોય, બધા સાથે મળી આવો દિવ્ય ઉત્સવ ઉજવ્યો. આપના ચેનલથી સૌને શુભેચ્છા. જય શ્રી સચ્ચિદાનંદ, જય ગૌ માતા.